Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ બ્લોગ શરૂ કરી દીધો છે અને સવાર સવારમાં આપણું કામ હોય માલને પાવાનું, તો માલને પાઈને બધા બહાર ફેરવી લીધા. બે બેટી કેલું.
બધાને જય માતાજી, જય મા મોંગલ. કેળા ખાતે હે હમ.
હા, કેમ?
ખાવું તો કે કેમ?
તો શું લેવા ખાવું?
ભૂખ લાગે હતી.
તે અત્યારે દીને ભૂખ લાગી દે કે?
તો આજે મેં
અત્યારે કામ કરવાનું ટાણું હોય તો આ નાસ્તો કરવાનો હોય કે?
થોડુંક ખાવું પડે.
થોડું ખાવું પડે, હા, એવું હોય, હા, બરોબર છે. આખો દી પાછું નેદવાનું એટલે અત્યારે હે કે થોડું ખાવું પડે ને અત્યારે આમાં ઘેર હે કે બેન ભાડું છે, બીજા કોઈ નથી.
બીજા કોઈને બે ભારું છે.
બે ભાડું છે એ.
હા.
હા, બીજા હે કે કામને લીધે બહાર ગયા છે, મમ્મીને બધા મોવા ગયા છે, પપ્પા ભજીયા લઈને વીયા ગયા છે, એવું બધું કામ છે. એટલે માટે નાના માટે કામ હોય ગયું એટલે બહાર જવું પડે એમ.
બહાર ને ભાઈ દવાખાને જા.
હા.
મોટા બંધ દવાખાને લઈ જરા હે કે?
હા.
એટલે જતા હે.
એટલે ગયેલા હે.
હમ.
હા, બરોબર છે.
મોટા બાને બે જમણથી દાખલ કરેલા હે મોવા. તાવ એવો આવી ગયો કે એ દાખલ કરવા પડ્યા. તો તાવ બધા ધ્યાન રાખજો, જરાક તાવ આવે એટલે દવાખાને જઈ આવજો, નકર બી દાખલ થવું પડશે.
એવું છે.
એટલે ખાસ બધા ધ્યાન રાખજો.
બરોબર છે.
મમ્મી.
આમાં હે કે ફેમિલી, મારા ભાઈ ને મારા બા ને ગયેલા છે મોવા, કેમ કે મારા મોટા બાને કે 2 દિવસથી દાખલ કરેલા છે હોસ્પિટલમાં. એ ઝીણો એવો તાવ આવ્યો ને એમાં ધીમે ધીમે હે કે વધતો ગયો કે પછી દાખલ કરવા પડ્યા. તો હે કે રાતનું નો રોકાણ હતું તો મારા બા ને એ ભાઈ ને બધા હાંજુના હે કે મોવા વીએ ગયેલા હે એવું. આમાં અત્યારે હે કે બીમારીના વાયરસ હાલે છે, એવું કાંઈ નથી કે પાણી બદલો કે અમે સુરત જઈને આવ્યા હતા, હું ને મારા બા મા દીકરો જઈને આવ્યા, કોઈ નહોતા જઈને, તો ઈવડા બધાને તાવ આવી ગયો. એમ એવું હતું કે આ વાયરા એવા છે કે એટલા માટેના તાવ ને એવું બધું આવી જાય. હવે અત્યારે જો ચોમાસાનું વાતાવરણ તો અત્યારે જો કેટલી ગરમી થાય છે, તો એને લીધે કે વધારે તાવ આવે ને બીજી બાજુ કે ચોમાસામાં આવી જાય, વરસાદ આવી જાય, પાણી ભરાઈ જાય, એટલે અમારે આ બાજુ મચ્છર બહુ વધી જાય, તો મચ્છર કરડે તો એ ઓલું પ્રોબ્લેમ. તો એને લીધે છે કે આવું બધું બીમારીને ફેલે ને. અમે તો એટલું કહીશું કે તમે બધા ઘેરે ધ્યાન રાખવું, બહારનું બહુ ઓછું ખાવું ને બહાર ઓછું ફરવા જવું, કેમ કે અત્યારનું વાતાવરણ એવું છે કે એટલે ક્યારે શું થાય ને એનું કાંઈ નક્કી નથી. એટલા માટે ટાઈમસર છે કે જરીક શું હોય કે તો દવા લઈ લેવી. અમે તો રિપોર્ટ ને દવા ને બધું લઈ લીધું, અત્યારે તો મસ્ત મજાનું કમ્પ્લીટ છે. પણ જરીક થાય કે એટલે દવા કે એવું તો લઈ જ લેવાય. આવવાનું છે કે વાતાવરણ એવું હોય કે તો ક્યારે મજા બગડી જાય એનું કાંઈ નક્કી નથી. ને હવે અત્યારે અમારે છે કે નેદવા જવાનું છે.
તો આપણે જો કપાતો ને બધો કમ્પ્લીટ નેદાઈ ગયો, હવે નેદવાની છે માંડવી. તો હે કે આજથી માંડવી નેદવાનું શરૂ કરવાનું છે. ને બાજરી જો અવડી અવડી તો થઈ ગઈ છે આપણે, ને હવે હે કે માંડવી નેદવાની છે. તો હે કે હવે માંડવીને એવું નેદવા થાય પછી આપણે મળીએ થોડીક વાર. હે કે ટાટા પોરને આપણે નેદીએ, પછી તડકાના પોરો ખાઈ લેવું એમ. તો ફેમિલી આપણે ગયેલા હતા ગામમાં, તો અત્યારે હે કે ગામમાં લેવી આવ્યા છીએ. ગામમાં જો આપણે લાવ્યા છીએ કેળા, રીંગણા, દૂધી, ખલેલા, ગાંઠિયા, ભીંડા. જો બધા બે ગયા નાસ્તો કરવા.
આ ફાફડી, ફાફડી.
ફાફડી, ગાંઠિયા જરા અહીં.
આ તો પેલી ખાલી કરી નાખી.
હા, સાની ખાલી કરી નાખી તમે.
સાની. સાન ફાફડી.
સાન ફાફડી.
જય માતાજી, બાપા સીતારામ બધાયને. હાલો ફાફડી ખાવા.
હાલો ફેમિલી, જો ફાફડી મસ્ત મજાની કે આવી ગઈ છે.
આવતાની હો ભાઈ ખૂટી રહે, આવતાની ખૂટી રહે.
ફૂટી રહે પાછી લઈએ છો.
ના ના, પાછું કાંઈ લેવાનું જ આવી.
હું ના ના કેમ
ખૂટવાની થોડી દેવાની છે.
તો કઈ મૂકવા લેવા? હા હા,
અને છે કે પેક કરીને ગાંઠ વાળીને પછી આ ટીંગાડવાની છે, દેખાડવાની છે કે ફાફડી લેવાય એમ.
એવું બધું દેખાડવાનું હે.
સોની મૂકવાની છે, પણ ખાવાની નહીં મારી સિવાય.
હા હો, તારે હાટું જ લાવ્યો. મને હે કે ફાફડી જામે કે એટલે હું લાવ્યો.
એ તો મને ખબર હે, તમને ફાફડી જામે ને તમે ફાફડા છો એમ.
હા હા
મને તો બબલાને એવું ભાવે,
હા, તે બબલા ખાઓ, ફાફડી હું લેવા ખા
બબલાને એવું નહીં ને
સેજ તે ને. જો ફેમિલી પણ જો કેટલા બબલા
રે રે
એ ન ભાવે, પણ એવું ન ભાવે.
પીડ્યા જરા હે બબલા.
ક્રંચી વેફર ને એવું ભાવે.
હા, હવે ક્રંચ વેફર ખાવી એમ ને?
હં,
એ છે, એ છે, એકડી કોઈ છે.
તો એવું ભાવે મને.
એ છે.
એ હે પણ
હા, હોય બધું, પણ હે ખાવાનું કોઈ ન હોય, કેમ કે એટલો ટાઈમ જ ન હોય. આખો દી ખેતરમાં કામ કરતા પછી સાંજે મારે ઘેરે પૂગીએ તો શું ખાવા રે?
મારે એકને ખાવાનું હોય,
હા.
બીજા કોઈ ખાય તો હું હમણાં ન ખાતી. હમણાં કઈ ખવાય એવું મોઢું જ નતું ને હું ખાય.
હમણાં કોઈને કાંઈ મોટું નહોતું કે એટલે આવો કાંઈ સામાન હે કે આપણે લેવો નહોતો, પણ હવે બધું રેડી થઈ ગયું એટલે જો લઈ આવ્યા.
મરચા.
એટલે હું હાલને આવીએ કે ઘેરે એટલે નાસ્તો કરવા થાય એમ. બીજું હું
ખલેલા છે, હાલો બધા ખલેલા ને ફાફડી ને ક્યાં ને ખાવા.
હા
કેવું તો પડે જ થાય.
કેવું જ પડે ને.
એ વટાણા છે, પછી આ છે ને બબલા જરા
એ બા જો લાવ્યા બબલા જરા, જો આ બબલાય છે હારે. જો એટલો બધો નાસ્તો હોય તોય કે હજી નાસ્તો નહીં.
બેન હાટ.
કાંઈ નહીં કીધું, ખાવા છે અમારે ભીનામાં આવે.
હા, મોલ નાખો હાલો. એ તો ખાવા જો હતી.
હા.
વટાણા ટીંગાડ્યા હો.
એટલો બધો નાસ્તો કરી નાખી કે ત્યાં સુધી શાક બની જાય.
વટાણા ને ઓલું ખાટી દાણા
તો એ કે આપણે વાળું કરી લઈએ, કેમ કે ભૂખ હે કે બહુ લાગી ગઈ છે કે એટલે થોડો ઘણો હે કે નાસ્તો કરી લઈએ.
મારનો.
ફેમિલી તો જે પડી ગઈ સાંજને મસ્ત મજાને કે ગાંઠિયાનું શાક બની ગયું, સાથે સા હે, તળેલા મરચાં. હા, હેનું શાક હે?
કંટોલા કંટોલા
કંટોલા. તમે ખાઓ?
કંટોલાનું શાક. કોણ? હા, તે હું જ ખાઉં ને.
હા, હવે ખોટું બોલો માની.
તો એલા ભાઈ, હું જ ખાવું છે.
હા, એ શાકવા લીધું હશે.
કોને શાક થોડું કંટોલાનું શાક તો મને ભાવે, કંટોલા કારેલા.
હા,
હા હા,
તો એમ કેવું જોઈએ ને તો કાંઈ કંટોલા કારેલા જ બનાવો.
કાંઈ બી કોઈને ભાવે.
હા, તો આવી સિઝનના તો કંટોલા કાઢેલા જ હોય વધારે.
હમ. એવું ન મજા આવે કાંઈ.
એવું ને ભાઈ, આજ ભાઈ ખાય છે. બાકી હે કે સ્પેશિયલ મારા પપ્પા માટે બનાવેલું છે, જોવો. ખાઓ પપ્પા.
હમ, હંધાટું બનાવ્યું ભાઈ.
હંધે હાટું પપ્પા હંધે ખાતા નહીં ને.
હા
તો છે ખબર.
મારા પપ્પા ને અમારા રમેશભાઈ ખાય.
હા, હંધા ખાય.
આપણે તો તીખારી બનાવી છે.
તમે તીખારી બની નાખી.
આ બધા હાટું અલગ અલગ બનેલ છે. તારે હાટું તો ગાંઠિયાનું, પછી બા ને બપ્પા હાટું કંટોલાનું, અને અમારે હાટું તીખારી.
ગાંઠિયા, હા, તમારે હાટું તીખારી.
હમ.
ડાંભાનું છે.
હજી ડાંભાનું છે તો.
હા, ડાંભાનું છે. એ તમે સવારે ખાધું નતું કે તમારે હાટું રાખ્યું ને હોય તો હાચી વાત.
આમાં જ કઈ વધતું નહીં મને એમ લાગે. તો
ખાવાનું બંધ કરી દીધું નતું
બધાને પસંદ અલગ અલગ હોય ને, કેમ કે એટલું ખાવાનું બનાવે ને.
હમણાં, ખાવાનું નતું બંધ કરી દીધું
તો
હા, કે દી વળી.
હમણાં લે.
હવે કાંઈ નહીં બેન, એમ કોઈ કરે
કોને બનતું?
એટલે આપણે
ખાધા વિના થોડું હાલે, બીજું બધું તો હાલે.
એટલે ભાઈ જો તાવ આવી ગયો હો.
આપણે ઘેરે રોટલા એટલા બધા એમણે જ
હા
હા, તાવ આવી કોઈ ખાતું નતું
પીડા રહેતા,
હા, એમ નતું ખાતું.
એટલે હવનો ભાવ ખાય હવે એમ.
હા, એ બરાબર છે.
હા, હું એક જ સારો હતો.
હા, તમે એક જ હતા બા.
તમને હંધાઈ કરતા મને મજા નથી.
હા
તે બધાને લઈ ગયો કે નહીં?
તો બધાને હારા કીરા મેં.
હા, તમે એ ઘેરે એ સાચી વાત. ભાઈની દવા ચાલુ હે
તો હું તો એક દી હતી.
તોય આજે નહીં હું તા નહીં
તો એ હુવો તો જાય જ નહીં. તમે તાવને પાળો.
પાળીએ.
હા, અને મારી પાસે આગો રે અમુક આની પાસે રહેવાય નહીં.
હા,
કાંઈ નહીં, અમે ખૂતા નહોતા ખેતરમાં હતા ના લે એલી તો
હું તા નતો, સાચી વાત છે બેન કરતા. હુવામાં તો હે કે હું એક જ હતો, હું એક જ હું તો, બાકી બધાને તો હે કે દિવસે પાછા કામે લાગી જતા.
હા
મેં જ પાયલો હો.
હા હમ એ ભાઈ
હમ.
એવું હે.
પાયેલો હોય.
ખાટી છે હવે.
હા, હવે પણ હવે હે કે વીયો જશે, હવે કઈ લાવવાનું નહીં આપણે,
તે હવે કાલથી દાંતળી પકડી લેજો.
તો તાવ આવી જાય, આવી
એનો તાવ આવે.
તો એ પાળ
જાય.
દાંતડી જોઈને તાવ આવી જાય.
તો પાળ લગાય શું કહેવાય? તો જે પાળ લગાય શું કહેવાય?
હે,
તાપ કાર દાદર પડે, પાળ તાવ આવી જાય એટલે
કોને ખબર, મારા શરીરમાં એવું જ થાય.
એમ થતું છે.
આપણા હોય કેવું એટલે એમ થાય. આટા મારાય હુઈરો તો ન થાય જ નહીં.
હા,
હા.
એ બરોબર.
હમ, તો બરોબર હોય તો પણ જો જો અત્યારે માંદા પડી ગયા લે.
અત્યારે મને બોલ ફૂલ પર તાવે આવી જાય ને માથે દુખે તો હું કેમ
બસ હવે.
હા, જો હવે પાછું દવાખાને લઈ જવા પડશે.
હા.
હા,
તો એ ખાઈ લેવું.
તો એ ખાઈ લેવું, ખાવું તો પડે ભાઈ.
હા.
અત્યારે જો મસ્ત મજા નહીં કે જમવાનું હોય તો હાલો બધા જમવા. તો ફેમિલી અત્યારે પડી ગઈ છે સવાર અને આપણે સાંજે હે કે બ્લોગ પૂરો કરવાનું ભૂલાઈ ગયું હતું, ઊંઘ આવી ગઈ કે હુવાઈ ગયું હતું. તો હે કે આજનો બ્લોગ અહીંયા સુધી રાખી દે. બ્લોગ ગમ્યો છે, ગમ્યો ત્યાં લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.